મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. વાવાઝોડું, ભૂસ્ખલન, પૂર.સપ્ટેમ્બરમાં કુદરતનો પ્રકોપ, જુલાઈ-ઓગસ્ટ કરતાં વધુ ઘાતક વરસાદ ખાબકશે, જાણો લેટેસ્ટ આગાહી. જી હા મિત્રો, ભારતમાં ચોમાસાની ઋતુમાં જુલાઈ અને ઓગસ્ટ મહિના દરમિયાન અનેક વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો હતો, જેના કારણે જનજીવન પ્રભાવિત થયું હતું. હવે ભારતીય હવામાન વિભાગ દ્વારા સપ્ટેમ્બર મહિના માટે પણ વરસાદની આગાહી જાહેર કરી છે, જે મુજબ આ મહિનામાં પણ સામાન્ય કરતાં વધુ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જી હા મિત્રો, આ લેખમાં આપણે આઈએમડીની સપ્ટેમ્બરની આગાહી, તપાસ અને તાપમાન અને જુલાઈ ઓગસ્ટના વરસાદના આંકડા વિશે વિગતવાર માહિતી મેળવીશું. જી હા મિત્રો, ભારતીય હવામાન વિભાગ દ્વારા સપ્ટેમ્બર બે હજાર પચીસને સામાન્ય કરતાં વધુ વરસાદની આગાહી કરી છે. સપ્ટેમ્બરમાં સરેરાશ એકસો સડસઠ પોઈન્ટ નવ મીમી લાંબા ગાળાના સરેરાશ અને એકસો નવ ટકાથી વધુ રહેવાની અપેક્ષા છે. જી હા મિત્રો, ઉત્તરાખંડ અને ઉત્તર ભારતના અન્ય રાજ્યોમાં ભારે વરસાદના કારણે ભૂસ્ખલન અને પૂરનો ખતરો છે. જો કે ઉત્તર પૂર્વ અને પૂર્વ ભારતના કેટલાક ભાગોમાં સામાન્ય કરતાં ઓછો વરસાદ પડી શકે છે. ઓગણીસો એંસી પછી સપ્ટેમ્બરમાં વરસાદમાં વધારો થવાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. જૂનથી ઓગસ્ટનો બે હજાર પચીસ દરમિયાન ભારતમાં કુલ સાતસો તેતાલીસ મીમી વરસાદ પડ્યો હતો, જે સામાન્ય કરતાં લગભગ છ ટકા વધુ હતો. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.